નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આજે વાત કરીશું આપણે Jadeja પરિવારની, કારણ કે Jadeja પરિવારમાં જ્યાં rivaba jadeja ભારતીય જનતા પાર્ટીમાંથી ધારાસભ્ય છે, તો સામે nainaba jadeja જે છે તે કોંગ્રેસમાંથી કોંગ્રેસ માટે પ્રચાર કર્યો હતો અને કોંગ્રેસના કાર્યકર છે. પરંતુ આ બંને જણા જે છે રામ મંદિરના મુદ્દે ક્યાંક તકરાર થતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે રામ મંદિરનો જે મુદ્દો છે, એક બાજુ જ્યાં આગળ કોંગ્રેસને ઇન્વાઇટ આપ્યું અને કોંગ્રેસે ત્યાં જવાની ના પાડી છે, તો કેમ ના પાડી રહ્યા છે અને શું છે આ ટકરાવ? આજ વિષય પર વાતચીત કરવા માટે થઈ અને અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે nainaba jadeja. નયનાબા, આપનું સ્વાગત છે નિર્ભય ન્યૂઝમાં.
Thank you.
Nainaba, મારો પહેલો સવાલ તો એ છે કે કેમ રામ મંદિરે જવાની ના શેના માટે પાડવામાં આવી રહી છે કોંગ્રેસ દ્વારા?
પહેલે તો હું એ કહેવા માંગીશ કે અમને કોઈ પણ અમે વિરોધમાં નથી. રામ મંદિર બન્યું છે, અમે ખૂબ ખુશ છીએ, કારણ કે સ્વર્ગીય રાજીવ ગાંધીજીએ એમણે કે જ્યારે પહેલી ઈંટ મૂકી હતી, એટલે અમે પણ ખુશ છીએ કે રામ મંદિર બની રહ્યું છે. પણ પ્રશ્ન એ છે કે આ લોકો એને એક ઇવેન્ટમાં કન્વર્ટ કર્યું છે. અમારા જે છે પ્રદેશ પ્રમુખ, એમણે પણ કીધું, કારણ કે પ્રાણ પ્રતિષ્ઠા ક્યારે હોય? પ્રાણ પ્રતિષ્ઠાનો મતલબ શું છે કે પ્રાણ પૂરવામાં આવે. જ્યારે મંદિરનો પૂર્ણ જીર્ણોદ્ધાર થઈ જાય ત્યારે શાસ્ત્રોક્ત વિધિ વિધાન દ્વારા એમાં પ્રાણ પૂરવામાં આવે કે જેથી ત્યાં તમે સાક્ષાત્કાર ભગવાનનો કરી શકો. હજી સુધી કોઈ દિવસ એવું નથી સાંભળ્યું કે ભાઈ મંદિરનું કામ અધૂરું હોય અને પ્રાણ પ્રતિષ્ઠા થઈ હોય. અને જો કદાચ આવું જ હોય તો હું તો કહું આજ પછી હવે ક્યાંય પણ મંદિર પૂરું બન્યું હોય કે ના બન્યું હોય, ક્યાંય જરૂર નથી. ચાર દિવાલ ઊભી કરી લ્યો અને પ્રાણ પ્રતિષ્ઠા કરી લ્યો. એવું કોઈ દી સાંભળ્યું છે કે મંદિરનું કામ અડધું હોય અને કોઈ દિવસ પ્રાણ પ્રતિષ્ઠા થઈ હોય? શક્ય જ ના હોય, કારણ કે એ શાસ્ત્રમાં જ નથી. ઘર અધૂરું બન્યું હોય ને તમે રહેવા જતા રહ્યો તો આ તો જગતનો નાથ છે. જગતના નાથને તમે એમને અધૂરું ઘર એમનું બનાવીને પછી એમ કહો કે હા હવે તમે આમાં વિરાજમાન થઈ જાઓ, તો એ તો શક્ય ના હોય ને. હાલો, અમે કદાચ તમે પોલિટિકલ એંગલથી તમે એમને લેતા હોય તો બીજા શું સાધુ સંતો છે, શંકરાચાર્ય છે, ચાર ચાર શંકરાચાર્ય છે, સાથે સાથે કામાખ્યા મંદિરના પીઠાધીશ્વર છે, એમણે પણ તો ડિનાય કર્યું છે ને આવવા માટે. તો એ તો બધા અમારા કરતા પણ ક્યાંય નાની માણસો છે, એટલું જ્ઞાન ધરાવે છે કે કેવી રીતના હોય, વેદ શાસ્ત્રોનું ઘણું બધું ધર્મનું જ્ઞાન ધરાવે છે. અને જેમણે લડાઈ કરી છે સતત, આના માટે સુપ્રીમ કોર્ટના ધક્કા ખાધા છે, એવા લોકો જો આમાં આવવાની ના કરતા હોય તો સ્વાભાવિક છે તો અમારે એમની સાથે જ રહેવું જોઈએ ને, કારણ કે એ લોકોને બહુ બહુ બખૂબી નોલેજ છે કે એ લોકો શું કરી રહ્યા છે. આ ખાલી એક પોલિટિકલ ઇવેન્ટ જેવું જ છે. બાકી ખરેખર તો પૂર્ણ મંદિર તૈયાર થઈ જાય પછી તમે આમંત્રણ આપો, ચોક્કસપણે આવશે કોંગ્રેસ વાળા, શું કામ ના આવે? કારણ કે રામ કઈ તમારા એકના તો છે નહીં.
અને ભક્તિ કરીએ તો કઈ ભક્તિ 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 કઈ બોલવાની જરૂર નથી, ભક્તિ તો મનથી થાય, ઈ સાચી છે. આ તો તમે પોલિટિકલ એંગલ આપી એમ કહો કે ભાઈ કોંગ્રેસ નથી આવતી, તો એનું કોઈ કારણ છે ને? તમે જાણ્યું આટલા સાધુ સંતો મહંતો ડિનાય કરે છે, તો તમે એમની પાસે શું કામ નથી ગયા? એમને શું કામ એમની સાથે બેસીને ચર્ચા નથી કરી કે જે લોકો આના માટે લડાઈ લડ્યા છે, સુપ્રીમ કોર્ટના ધક્કા ખાધા છે, તો એમની સાથે તમે વાર્તાલાપ કેમ નથી કર્યો? આ તો તમે તમારા હાયે હામાં વેલાઓ તો તમે એન્ટી મોદી નથી, તમે એન્ટી મોદી છો, નહીતર તમે એન્ટી ધર્મ છો, એવું સર્ટિફિકેટ આપવાનો અધિકાર કોણે આપ્યો?
એટલે નયનાબા, પણ ગઈકાલે જે રીતે રીવાબાનું સ્ટેટમેન્ટ આવ્યું હતું, શું એનાથી તમને આ વસ્તુ વધારે લાગી રહી છે? કારણ કે એમને જે રીતે કીધું હતું કે એક રાજનૈતિક સ્ટેટમેન્ટ એમને આખું રાજનૈતિક પરિપ્રેક્ષમાં રીવાબાએ કીધું હતું.
મને એવું લાગે છે નહીં, એના માટે હું કહીશ કે ભાઈ આ હું ઘણા દિવસથી જોઉં છું, આપણે બધા સોશિયલ મીડિયા ઉપર એટલા જ એક્ટિવ હોય છે, પણ આંખો બંધ કરીને માણસો મંડી પડ્યા છે રામ મંદિર રામ મંદિર રામ મંદિર. અરે બધા ખુશ છીએ, આખું ભારત વર્ષ ખુશ છે, પણ જે એ ડિસિઝન આવ્યું કે ભાઈ 22 તારીખે પ્રાણ પ્રતિષ્ઠા કરો, અને એમાં પણ જયારે તમને નોલેજ ના હોય, તમે આમંત્રણ આપ્યું, અમે સ્વીકારીએ ના સ્વીકારીએ અલગ જ વસ્તુ છે. તમે સ્વીકાર નથી કર્યો, એમની પાસે મેં હમણાં તમને કીધું કે તમે જઈને એમને પૂછ્યું કે ભાઈ તમને શું વાંધો છે? જો તમે એમ કહો છો કે ભાઈ અમને કોઈ જ વાંધો નથી, તો પછી તમે કેમ ન આવો? તો મારો પણ કહેવાનો એ છે તો કે જયારે તમને નોલેજ ના હોય કે તમારા પછી ખાલી સિનિયરો કે ભાઈ માનનીય વડાપ્રધાન એમ કે ભાઈ આ કરવાનું છે એટલે ગાંડાની જેમ બસ ભેડ ચાલમાં તમે ચાલો છો, તો એવું તો ના હોય ને કે તમે ભેડ ચાલે ચાલો એટલે અમે ચાલે ચાલીએ, એવું તો શક્ય જ ના હોય. અને રહી વાત એમણે કીધું કે ભક્તિની, તો ભક્તિના સર્ટિફિકેટ અમારે કોઈ પાસે લેવાની જરૂરત ના હોય. કોઈ વ્યક્તિ કેટલી ભક્તિ કરે છે એને અંદરથી જ ખબર હોય. એટલે મારો કહેવાનો તાત્પર્ય એ જ હતો. પછી એક વ્યક્તિ હોય કે કોઈ પણ હોય, જેમ કે છે કે ભાઈ તમે ખુશ નથી પ્રાણ પ્રતિષ્ઠા પોલિટિકલ એંગલથી તમારે ના લેવું જોઈએ, અમે નથી જ લેતા. કોઈ પણ એક પણ કોંગ્રેસી નેતા એવું હતું કે જેણે એમ કીધું કે ભાઈ અમે ખુશ નથી? એક પણ નથી. મેં હજી સુધી નથી સાંભળ્યું, તમે કદાચ સાંભળ્યું હોય તો મને જણાવજો. એક પણ કોંગ્રેસના નેતાએ એવું નથી કીધું કે ભાઈ અમે ખુશ નથી. એવું સ્ટેટમેન્ટ આપ્યું છે કે ભાજપ ઇવેન્ટ કરે છે જેમાં જવા અમે રાજી નથી. તો એમણે પહેલે નોલેજ લેવું જોઈએ અને ખાસ એ નોલેજ લેવું જોઈએ કે ભાઈ પ્રાણ પ્રતિષ્ઠા ક્યારે હોય. તમારે સ્ટેટમેન્ટ જ બહુ દેવાનો શોખ છે તો દારૂબંધી ઉપર જ્યારે તમને સ્ટેટમેન્ટ પૂછવામાં આવ્યું ત્યારે તમે કેમ ના આપ્યું? Because it was not scripted. તો ત્યારે તમે નથી બોલી શકતા, પણ હા વિરોધ પક્ષ છે ત્યારે કહેવા માટે તમારી પાસે શબ્દો આવી જાય છે, તો એ સ્વીકાર્ય ના જ હોય. હું કોંગ્રેસમાં છું, પહેલેથી કોંગ્રેસ માટે જ મેં કામ કર્યું છે, કારણ કે અને તો પણ અમે બધી માહિતી અપડેટેડ રાખીએ છીએ.
રાઈટ? એવું નથી કે અમારા કોઈ પણ નેતા અમને ઉપરથી એમ કે ભાઈ તમારે આમ જ કરવાનું છે, તેમ કરવાનું છે અને આવું જ સ્ટેટમેન્ટ આપવાનું છે. નહીં, અમને સ્વતંત્રતા છે એટલી.
પણ નયનાબા, સવાલ એ આવે છે કે આ પ્રાણ પ્રતિષ્ઠાનો મુદ્દો ક્યારેક ઘણી બધી વખતે મેં જોયું છે કે આ Jadeja પરિવારમાં કેમ અંદર અંદર લડાઈ થઈ જાય છે? તો
એવું જો હું મારા સિદ્ધાંતો સાથે જ હોઉં છું. ગોપીબેન, મારા ફાધરને પણ આપ કોઈ વખત મળો તો પૂછી લેજો એમને કે હું હંમેશા સ્પષ્ટ વક્તા છું. કદાચ મને એમની કોઈ પણ વ્યક્તિની કોઈ વાત નહીં ગમી હોય તો મેં સ્ટ્રેટ ફોરવર્ડ એમને જવાબ આપેલો જ છે. પણ મને એવું લાગ્યું કે ભાઈ ધર્મની વાતો કરો છો, જ્યારે તમે બહુ હિન્દુવાદીની પીપુડી વગાડો છો, તો પહેલી વાત તો એ કે કમૂરતામાં કોઈ દિવસ કોઈ સારા કાર્ય ન થાય. તો એમણે પોતાનું જે કાર્યાલય છે એમનું ઉદ્ઘાટન કમૂરતામાં કર્યું, એના ઉપરથી જ ખ્યાલ આવી જાય કે તમને નોલેજ કેટલું છે. એટલે વધારે ધતિંગ કરો ત્યારે અમારે બોલવું પડે, બાકી અમને તમે ગમે એ કરો, બાકી બધા જનતા બધાને ઓળખે જ છે. ગોપીબેન, અમારે કહેવાની જરૂર ના હોય અને પર્ટિક્યુલરલી એવું ના હોય કે ભાઈ હું કોઈ પર્ટિક્યુલર વ્યક્તિને ટાર્ગેટ કરતી હોય, પણ જ્યારે તમારા ધતિંગ વધી જાય ત્યારે મારે બોલવું પડે છે. અને એવું નથી કે હું કોઈ દિવસ એ જ વસ્તુને ટાર્ગેટ કરતી હોઉં. હું ઘણા દિવસથી સોશિયલ મીડિયા પણ જોઉં છું, તેમાં પણ સતત પ્રાણ પ્રતિષ્ઠા, પહેલે તો ઉદ્ઘાટન બોલતા હતા, આ તો હવે બે ચાર જણાએ કોકે એડવાઇસ આપી હશે કે ભાઈ એને પ્રાણ પ્રતિષ્ઠા કહેવાય, મંદિરનું ઉદ્ઘાટન ઉદ્ઘાટન બોલતા હતા. એટલે નોલેજની મેટર છે કે હંમેશા મંદિરના કોઈ દિવસ ઉદ્ઘાટન ના હોય, મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હોય. એટલે વસ્તુ આ છે, અમને વિરોધ આનો હોય કે તમે ખોટા ધતિંગ કરો છો ને એનો અમને વિરોધ છે. બાકી મંદિર બને છે, અમે ખૂબ ખુશ છીએ. પણ જો ચોક્કસપણે મંદિર પૂરું થઈ ગયું હોત, કમ્પ્લીટ થઈ ગયું હોત, પછી તમે આમંત્રણ આપ્યું હોત તો મારા ખ્યાલથી કોંગ્રેસનો એક એક નેતા ત્યાં હાજર હોત, પણ ધતિંગમાં નહીં.
પણ ધતિંગ તમે એને કહી રહ્યા છો, પરંતુ આ રાજનૈતિક લડાઈ પારિવારિક તરફ કેમ આગળ વધી જાય છે?
મેં હમણાં જ એમ કીધું કે હું મારા અમુક સિદ્ધાંતોને સાઈડ કરીને નથી જ ચાલતી. મને એવું લાગ્યું કે હું ઘણા દિવસથી આ વસ્તુ સાંભળતી હતી કે ભાઈ કોંગ્રેસ વાળા આમ, કોંગ્રેસ વાળા, અને હું જામનગરની છું એટલે ચોક્કસપણે ત્યાંથી કોઈ પણ રાજનેતા જો ખોટી રીતે ખોટી વાત મૂકે તો એને બોલવાનો અને કરેક્શન કરવાનો અમને પણ પૂરો અધિકાર છે, કારણ કે તમે પબ્લિક ફિગર છો, તો એ સમયે તમે જ્યારે ખોટી પણ કાંઈ પણ વસ્તુ લોકો સામે લઈ આવો તો અમે પણ તમને એ બાબતે ટકોર કરી શકીએ છીએ.
એટલે આ ટકોર કરવા પૂરતી જ વાત છે.
મને એવું લાગ્યું કે ભાઈ આ અતિ થઈ ગયું છે. ઘણા દિવસથી હું સાંભળું છું કે કોંગ્રેસીઓ રાજી નથી, રાજી નથી, અસ્વીકાર કર્યો, અસ્વીકાર કર્યો, આ બધું હું ઘણા દિવસથી સાંભળું છું. અને એમાં પણ જામનગરમાંથી જો આવું સ્ટેટમેન્ટ આપે કે ભાઈ કોઈ એડવાઇસ એવી આપે કે આ પોલિટિકલ એંગલથી ના લેવું જોઈએ, અમે નથી જ લેતા. પોલિટિકલ એંગલથી જો લીધું જ હોત તો પહેલેથી વિરુદ્ધમાં ચાલતા હોત. પણ ખરેખર કદાચ એમને નોલેજ નહીં હોય. રાજીવ ગાંધીજીએ પણ એમના માટે લડાઈ કરી હતી, લાલ બહાદુર શાસ્ત્રીજી એમણે પણ આના માટે લડાઈ કરી હતી. એટલે જે પણ કોંગ્રેસ સાથે જોડાયેલા હતા એ લોકો હંમેશા એની ફેવરમાં જ હતા. પણ મેં અગેન પણ કહું છું કે ભાઈ નોલેજ તમે રાખો, સ્ક્રિપ્ટ હાથમાં આવી જાય ને બોલી દેવું એ ઈઝી છે, અને નોલેજ સાથે વાત કરવી ઈઝી નથી, એ અલગ વસ્તુ છે. તો પેલા માહિતી તો લ્યો, અમે વિરુદ્ધમાં નથી, અમે ખાલી એટલું જ કહીએ છીએ કે આટલી ઉતાવળ શું છે, પૂરેપૂરું મંદિર બની જવા દો પછી પ્રાણ પ્રતિષ્ઠા કરો. અમારો પોઈન્ટ ઓફ વ્યૂ એટલો જ છે. પણ તમે પછી અમને રાજનીતિક જ્ઞાન આપો કે ભાઈ આ રાજનીતિક ન લેવું જોઈએ, અમને બધી ખબર છે કઈ વસ્તુને પોલિટિકલી લેવી અને કઈ ના લેવી. અમે કોઈ દિવસ ધર્મને પોલિટિકલી ઇન્ક્લુડ જ નથી કર્યું, જે તમે બહુ બખૂબી કરો છો, એટલે મારે કેવું પડ્યું.
નયનાબા જશે રામ મંદિર અયોધ્યા?
નહીં, હા, પણ જ્યારે પૂરેપૂરું મંદિર બની જશે ત્યારે ચોક્કસપણે હું મારા ફાધરને લઈને ત્યાં દર્શન કરાવવા જઈશ, કારણ કે ભગવાન કોઈ એકના નથી, રામ બધાના મનમાં વસે છે. એટલે જ્યારે પણ મને એવું લાગશે કે ભાઈ હા હવે એમનો પણ, અને કહેવાય છે ભગવાન માટે કે જ્યારે તમારી ઈચ્છા નહીં પણ એની ઈચ્છા હોય બોલાવવાની, એ તમને જ્યારે બોલાવે ત્યારે જવું જોઈએ, નહીં કે અમારી ઈચ્છા હોય ત્યારે જવું જોઈએ. એટલે ચોક્કસપણે જ્યારે સંપૂર્ણ મંદિર બની જશે ત્યારે ચોક્કસપણે હું મારા ફાધરને લઈને પણ ત્યાં એમને દર્શન કરાવવા જઈશ.
હા, બિલકુલ નયનાબા, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આ હતા nainaba jadeja, જેમનું કહેવું છે કે રામ મંદિર બની જશે તો ચોક્કસથી તેઓ દર્શન કરવા માટે જશે અને તેમના પિતાને સાથે લઈને જશે. પરંતુ જ્યાં સુધી આ જે રીતે વિચારધારા આખી ચાલી રહી છે અને જે રીતે આંધળું અનુકરણ કરવામાં આવી રહ્યું છે તેનો તેઓ વિરોધ કરી રહ્યા છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.